હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. 100 વર્ષ જૂની મારા દાદીમાની રેસીપીથી આજે આપણે મેથી બેસનનું શાક બનાવીશું. આ શાક એટલું સિમ્પલ રીતે બનીને તૈયાર થઈ જતું હોય છે અને ઘરમાં મેથી અને બેસન હશે તો એકદમ સરસ રીતે લચકેદાર અને એટલું ટેસ્ટી લાગશે. આ શાક તમે બનાવી લીધું તો કડવું પણ નહીં લાગે, બાળકો પણ ઘરમાં ખાશે. તો મેથી બેસનનું શાક બનાવવા માટે મેં આ રીતે અહીંયા 300 ગ્રામ જેટલી મેથી લીધેલી છે. મેથીને આ રીતે રફલી આપણે કટ કરી લેવાની છે. હવે આ મેથીને તમે ધોઈને પણ લઈ શકો છો, પણ મેં આ રીતે પહેલાં કટ કરી લીધેલી છે. હવે સારી રીતે મેથીને ધોઈ લેવાની છે, જેથી એની અંદર માટીનું પ્રમાણ હશે એ નીકળી જશે. તો મેથીને આ રીતે સારી રીતે હાથથી મસળીને આપણે 2થી 3 પાણીથી એકદમ સરસ રીતે ધોઈ લેવાની છે. તો અહીંયા હું આ રીતે બધી જ મેથીને ધોઈ લીધેલી છે. જો આ રીતે તમે શાક બનાવશો તો મેથીનું શાક કડવું નહીં થાય અને આ શાક એટલું સરસ બનીને તૈયાર થઈ જશે, કોઈ કહેશે પણ નહીં કે આ શાકની અંદર મેથી ઉમેરેલી છે. તો એકદમ સારી રીતે ધોઈ લીધેલી છે. હવે આપણે મેથીને સાઈડમાં મૂકી દઈશું. એક બાઉલની ઉપર આ રીતે લોટને આપણે ચાળી લેવાનો છે. તો અહીંયા મેં 1/4 કપ જેટલો બેસન લીધેલો છે. બેસનને સારી રીતે ચાળવાનો છે. જો બેસન ચાળેલો નહીં હશે તો ગાંઠા પડશે લોટમાં, એટલે બેસનને ચાળવો ખૂબ જ જરૂરી છે. તમે બેસન કોઈ પણ લઈ શકો છો, પણ ઝીણા બેસનનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે મેં બધું જ બેસનને એડ કરી દીધેલું છે. થોડું થોડું એડ કરીને એકદમ સારી રીતે ચાળી લેવાનો છે. તો અહીંયા મેં ટોટલ અડધો કપ બેસનનો ઉપયોગ કરેલો છે. તમારે શાકમાં વધારે ઓછી જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે બેસનનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે બેસનને ચાળી લીધેલું છે. હવે એની અંદર 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે. તેલ અહીંયા આપણે એકદમ સારી રીતે મસળીને એડ કરવાનું છે. જો આ રીતે તેલ એડ કરીને લોટને એકદમ સારી રીતે મસળી લેવાનું. જો આ પ્રોસેસ કરશો તો શાકમાં જરાય ગાંઠા પણ નહીં પડે અને બેસન અને તેલ એડ કરેલું હશે એનાથી તેલ એકદમ સરસ રીતે છૂટું પડશે અને તમારે શાકની અંદર પણ તેલ વધારે ઉમેરવાની જરૂર નહીં પડે. એટલે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. એકદમ સારી રીતે આ રીતે હાથની મુઠ્ઠી વળે એટલું આપણે મોણ એડ કરવાનું છે. તો હું તમને અહીંયા બતાવી રહી છું, જો એટલું સરસ રીતે તેલ એડ કરીને લોટને મસળી દીધેલો છે અને આ રીતે આપણે એકદમ સારી રીતે મુઠ્ઠી વાળીએ તો લોટનું બાઇન્ડિંગ આવી જાય છે. હવે લોટને આપણે સાઈડમાં રાખી લઈશું અને તેલ એડ કરીશું. તો વઘાર માટે અહીંયા મેં મોટી 3થી 4 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. આ શાકની અંદર થોડું તેલનું પ્રમાણ વધારે હોય છે, તમે તમારી રીતે વધારે ઓછું એડ કરી શકો છો. 1 ચમચી જીરું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. જીરાનો એકદમ સારી રીતે કલર ચેન્જ થઈ જાય એટલે અહીંયા મેં 4 તીખા લીલા મરચાં લીધા છે. તો રફલી આ રીતે કટ કરીને એડ કરી દીધેલા છે. તીખાશ પણ તમે તમારી રીતે એડ કરી શકો છો. અને હવે અહીંયા મેં મોટી 5 ચમચી જેટલું લીલું લસણ લીધું છે. લીલું લસણ અત્યારે સિઝનમાં છે એટલે એડ કરી રહી છું. લીલાની જગ્યાએ તમે સૂકું લસણનો ઉપયોગ પણ કરી શકો છો. અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જરાય લસણ અને મરચાં કાચા ના રહે એ રીતે આપણે સારી રીતે ચડવા દેવાનું છે.
તો જુઓ, ફક્ત 3થી 4 મિનિટ તમે આ રીતે તેલમાં રહેવા દેશો એટલે સરસ રીતે ચડી જશે. હવે અહીંયા મેં અડધા ટુકડા આદુની પેસ્ટ કરી દીધેલી છે. તો આદુની પેસ્ટ આપણે પાછળથી એડ કરવાની છે, જેથી તેલની અંદર નીચે તળિયે બેસી ના જાય. એટલે આદુની પેસ્ટ એડ કરીને આદુનું પણ જરાય કાચું પણ ના રહે એ રીતે સારી રીતે એને પણ સાતડી લેવાનું છે. તો બધી જ વસ્તુ સાતળતા લગભગ મારે 3થી 4 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, લસણ, આદુ અને મરચાંનો એકદમ સરસ રીતે કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે જે ધોયેલી મેથી હતી એને આપણે એડ કરી દેવાનું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આમાં મેથી જે છે એ ધોયેલી જે પાણીવાળી મેથી હોય એને જ એડ કરવાની છે. તમે કોરી મેથી એડ કરશો તો તળિયે તમારું શાક બેસી જશે, એટલે આ રીતે ખાસ ધ્યાન રાખવાનું છે. મેથીના પાંદડા ઉપર થોડું થોડું પાણી હોય એવી જ મેથી આપણે એડ કરવાની છે, જેથી ઇઝીલી કૂક થઈ જશે અને નીચે તળિયે બેસશે પણ નહીં. હવે આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર કે પછી તમે તીખાસ પ્રમાણે એડ કરી શકો છો, અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી લેવાનો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અહીંયા મીઠું આપણે ધ્યાન રાખીને એડ કરવાનું છે, કેમ કે મેથીનું પ્રમાણ જે છે, મેથી કૂક થશે એટલે મેથી ઓછી થઈ જશે. એટલે મીઠું આપણે ભલે બે વાર થોડું થોડું એડ કરવું પડે, એટલે જોઈને ધ્યાનથી અહીંયા મીઠું એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એકદમ લો ગેસની ફ્લેમ પર મેથીને સારી રીતે સાતળવાની છે. જોઈ શકો છો, તેલ સાઈડમાં કેટલું સરસ ઉપર આવી ગયું છે. મેથીનો મસાલા સાથે કોટિંગ પણ સરસ થઈ ગયું છે. એટલે હવે આપણે મિક્સ કરી લઈશું અને હવે આપણે પાણી એડ કરવાનું છે. પાણી અહીંયા હું 2 કપ એડ કરી રહી છું, કે પછી તમને હું અંદાજ આપી દઉં કે મેથી ડૂબે એટલું આપણે પાણી એડ કરવાનું છે. બસ મેથી છે 80% આપણી કૂક થઈ ગઈ છે અને 20% આ રીતે પાણીમાં આપણે એને કૂક કરવાની છે. આ પ્રોસેસ કરવાથી મેથી જરાય કડવી નહીં લાગે અને જો તમે કોરો લોટ ઉપર છાંટશો તો એ શાક છે એ ગઠ્ઠા ગઠ્ઠા ટાઈપનું ગાંઠા પડશે અને એ શાક કોરું કોરું રહેશે, એમાં ખાવાની મજા નહીં આવે. અને હવે પાણી ઉકળી ગયું છે, મેથી પણ ચડી ગઈ છે, એટલે હવે આ સ્ટેપ ખાસ ધ્યાન રાખવાનું છે. એક હાથે લોટ થોડો થોડો એડ કરીશું અને એક હાથે એને મિક્સ કરતું જવાનું છે. બસ આ સ્ટેપમાં તમે થોડું એવું ધ્યાન રાખી લીધું તો તમારા શાકમાં પણ ગાંઠા નહીં પડે અને એકદમ લચકેદાર શાક બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે બેસનને થોડો થોડો જ આપણે એડ કરતું જવાનું છે અને આ રીતે મિક્સ કરતું જવાનું છે. જો આ શાકની અંદર તમારે મેથી વધારે હશે, બેસન વધારે હશે, કોઈ પરફેક્ટ માપ નહીં હોય તો પણ આ શાક એટલું સરસ ટેસ્ટી બનશે. એટલે બેસન જો તમારે વધારે પડી ગયું હશે, ઓછું હશે, મેથીનું પ્રમાણ ઓછું વધારે હશે તો પણ આ શાકની અંદર ચાલી જશે. બધું જ બેસનને આ રીતે હાથની મદદથી મસળીને એડ કરતા જઈશું અને કન્ટિન્યુઅસ એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું છે, જેથી ગાંઠા ના પડે. મેં અહીંયા બધું બેસન એડ કરી દીધું છે અને આ રીતે મિક્સ કર્યું છે. તમે જોઈ શકો છો, શાક અત્યારે જ જોતાં મોઢામાં પાણી આવી જાય એટલું સરસ બનીને તૈયાર છે. હવે આ શાકને આપણે બેસન જ કાચું છે એને આપણે કૂક કરવાનું છે, તો ડાયરેક્ટ મૂકીશું તો તળિયે બેસી જશે. એટલે ઘરમાં કોઈ પણ આ રીતે તવી કે ઢોસાનો તવો, આપણે રોટલી બનાવીએ છીએ જાડો તવો, મૂકી દેવાનો છે અને એકદમ લો ગેસની ફ્લેમ પર ઢાંકીને લગભગ 8થી 10 મિનિટ કૂક થવા દઈશું. હવે તેલ બધું ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો. આ શાકમાં તેલ ઉપર આવે એટલે સમજવાનું ચણાનો લોટ અને મેથી એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. અને શિયાળાની ઠંડીમાં તમે કિલો કિલો મેથી જો આ શાકમાં પણ એડ કરી દીધી તો પણ બાળકોથી લઈને ઘરમાં બધાને ભાવશે, કોઈને ખબર નહીં પડે, જરાય કડવું પણ નહીં લાગે. અને જો ના ટ્રાય કરી હોય તો જરૂરથી આ શાક ટ્રાય કરજો એકવાર બનાવીને, એટલું ટેસ્ટી અને સરસ બનશે. તો રોટલા સાથે, રોટલી કે ભાખરી સાથે શાક તમે એન્જોય કરી શકો છો. Thank you for watching.